પાટણ જિલ્લાના ખેડૂતોએ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરને સાથે રાખી પાવર ગ્રીડ કોર્પોરેશન આરી દ્વારા સાતસો પાસઠ કેવી ડબલ સર્કિટ બનાસકાંઠા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનના નિર્માણ કાર્યની બાબતમાં જંત્રીની જગ્યાએ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવા સહિત વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જો યોગ્ય વળતર નહીં ચૂકવાય તો ગાંધીનગર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી હતી. ખેડૂતોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે ગુજરાત રાજ્ય ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે. અમને સરકારની જાહેર હિતવાળી યોજનાઓનો વિરોધ નથી, પરંતુ ખેડૂતોને વળતર બાબતે ખૂબ જ અન્યાય થાય છે તે બાબતે વાંધો છે. અમને જંત્રી મુજબ નહીં પણ અગાઉ ચૂકવેલ રીત મુજબ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અગાઉ જે રીતે ટ્રાન્સમિશન લાઇનમાં બે હજાર સત્તરમાં લાઇનનો હેતુ વાણિજ્યિક ગણી બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવ્યું હતું તે પદ્ધતિએ ગણતરી કરી હાલ બે હજાર ચોવીસમાં જે બજાર ભાવથી વળતર થતું હોય તે ચૂકવવા માટે સુધારા હુકમ કરવામાં આવે. ભારત સરકારની રો ગાઈડલાઇન તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ આપને મળેલી સત્તાની રૂએ વાણિજ્યિક ગણી હેતુ બજાર ભાવથી થાંભલાનું વળતર અને તે આધારે ત્રીસ ટકા લેખે કોરિડોરનું વળતર ચૂકવવામાં આવે. ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, મોરબી, પાટણ વગેરે જિલ્લામાં અગાઉ બજાર કિંમતથી વળતર ચૂકવણી કરી છે, જ્યારે અત્યારે એક ત્રણ બે હજાર ચોવીસે નવી ગાઈડલાઇન્સમાં વળતરમાં બસો ટકાનો વધારો કરવા છતાં અગાઉના વર્ષમાં ચૂકવેલા વળતર કરતા હાલનું વળતર આશરે ત્રણસો ટકા ઓછું કેમ, તેનો અમને સખત વિરોધ છે. અગાઉ પણ પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા અન્યાયને લઈ ત્રણ વખત આવેદન આપેલું છે, જેનું આજ દિન સુધી યોગ્ય પરિણામ મળ્યું નથી. પાક નુકસાની માટે ગણવામાં આવતા ભાવ એપીએમસી બે હજાર ચોવીસના પ્રમાણે ગણી વળતર ચૂકવવા માંગણી કરી હતી.
જે ગ્રીડ કોર્પોરેશન એક પ્રાઇવેટ કંપની દ્વારા ઉત્તર ગુજરાતના ખેડૂતોના ખેતરની અંદર વીજ થાંભલા ઊભા કરવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે જે રીતે રાજ્યની અંદર એક જ પોલિસી હોવી જોઈએ. આજ મહિનામાં મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એ વળતર પાટણની અંદર પણ ચૂકવાવું જોઈએ. પોલીસનો દુરુપયોગ કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. જે સરકારની ગાઈડલાઈન છે, ફાઉન્ડેશન ભરાય તો ચાલીસ ટકા વળતર ચૂકવવું, એ વળતર પણ ચૂકવવામાં આવતું નથી. હજી તમામ ખેડૂતો અહીં આવ્યા છે, અમે ખેડૂતોની સાથે છે અને અમે ખેડૂતોને અને મીડિયા સમક્ષ કહીએ છીએ કે ખેડૂતોએ મજબૂત થવું પડશે. ખેડૂતોએ જગતનો તાજ છે અને ભીખ માગવાનું બંધ કરી દેવું પડશે, થાંભલા તોડી નાખવા પડશે. જેસીબી હોય રાતે, હું કહું છું ખેડૂતોને મીડિયાની સામે કે જો એમને વળતર ચૂકવાયા સિવાય કોઈ પણ પોલીસ અધિકારી કે કંપનીના માણસ અંદર પેસે તો એ એ થાંભલા ઊભા કરે, થાંભલા તોડી નાખો. તમારો અધિકાર છે, તમારી જમીન બચાવવી હોય તો તમારે મજબૂત થવું પડશે. બાકી તમે મુખ્યમંત્રીને મળશો, કલેક્ટરમાં કગરવાથી કંઈ થવાનું નથી. તમે ધરતીને પાટું મારી અને પેદા કરવા માણસ છો, તમે મજબૂત થાવ તો જ તમે તરકી કરશો, નકર તમારી જમીનો પણ ભૂતકાળની ભવિષ્યની અંદર જતી રહેવાની.
કલેક્ટરે શું અત્યારે કર્યું તમને?
કલેક્ટર તો શું કે કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે, અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોઈ શકે. જે વળતર ચૂકવાયું હોય આજથી દસ વર્ષ પહેલા એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી ચાર ગણા ઓછું ઉત્તર ગુજરાતની અંદર મળે, આ બાબત યોગ્ય નથી. અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને મળીશું.
આજે ત્રીસ નવ બે હજાર ચોવીસના પાટણના કલેક્ટરશ્રીને પાવરગ્રીડ લાઇન જે નીકળે છે બનાસકાંઠાથી અમદાવાદ, તેના વળતરના પ્રશ્ને અમે આવેદન આપ્યું છે. તેમાં અમારી સાથે પાટણના ધારાસભ્ય અને ચાણસ્માના ધારાસભ્ય હતા. હવે આવેદનમાં અમારા બે હજાર સત્તરમાં જે સાતસો ત્રીસ રૂપિયા ચૂકવાના છે પાટણ જિલ્લામાં બજાર વેલ્યુએશન ક્રમ એ પ્રમાણે અત્યારે ચૂકવવા અમારી માંગ છે. બીજું છે કે જે પાક નુકસાનીનું છે એ એપી એપીએમસી પ્રમાણે બે હજાર ચોવીસના પ્રમાણે ચૂકવવું જોઈએ. બીજું કે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે કે આ કંપનીને પચીસ વર્ષનો કોન્ટ્રાક્ટ આપ્યો છે તો દરેક ખેડૂતના થાંભલાઓ આવે છે જેને એને પચીસ વર્ષનો કોન્ટ્રાક્ટ કરી આપો લેખિતમાં, જેથી આવનારા ભવિષ્યમાં આવનારી એની પેઢી માટે એ ઉપયોગી થાય. અને અમારી બીજી એક માંગણી છે કે કંપનીવાળા છે એ અધિકારીઓ કહે છે કે અમે વળતર ચૂકવવા માટે તૈયાર છીએ, અમને આ લોકો ઓર્ડર નથી આપતા, તો બેવડું વલણ કઈ રીતનું અપનાવે છે? જો આવનારા સમયમાં અમારી માંગ નહીં સ્વીકારાય તો આવનારા સમયે બધા ગુજરાતના હવે ચૌદ જિલ્લાના ખેડૂતો છે બધા ગાંધીનગર ખાતે આંદોલન કરીશું. બીજું અમારી પાસે કોઈ વિકલ્પ નથી. બીજું કે પોલીસની જે બળજબરી અત્યારે થઈ રહી છે તેને તાત્કાલિક ધોરણે રોકાવવામાં આવે. ખેડૂતોમાં ભયનો માહોલ છે એ ન થવું જોઈએ. આ લોકશાહી છે.